મિત્રો, પહેલી તારીખે સવારે સાત વાગ્યાની આસપાસ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, રાપર આજુબાજુના વિસ્તારો, ભડલી, નલિયા, માંડવી, ગાંધીધામના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ વિસ્તારોમાં વહેલી સવારના રોજ કડાકા ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદ નોંધાવાનો છે. ત્યારબાદ સૌરાષ્ટ્રના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગર, લાલપુર, ખંભાળિયા આજુબાજુના વિસ્તારો, ઓખા, દેવભૂમિ દ્વારકા, ભાટિયા આજુબાજુના વિસ્તારો, ભાણવડ, શિશલી આજુબાજુના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, તો આ બાજુ જૂનાગઢ, વિસાવદર, કેશોદ, કદાચ માંગરોળ આજુબાજુના વિસ્તારો, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રાજુલા, મહુવા, તળાજા આજુબાજુના વિસ્તારો, પાલીતાણા, ખડસલિયા, સોનગઢ, ભાવનગરના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ધારી, કુંડલા, બગસરા અને અમરેલીના વિસ્તારો, તો બાબરા, ગઢડા, જસદણ, ગોંડલ આજુબાજુના વિસ્તારો, બોટાદ, બરવાળા, બાનગઢ, ધંધુકા અને રાણપુરમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. ત્યારબાદ શાપર, વેરાવળ, રાજકોટ આજુબાજુના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબી આજુબાજુના વિસ્તારો, થાન, ચોટીલા આજુબાજુના વિસ્તારો, લીંબડી, સુરેન્દ્રનગર, ધ્રાંગધ્રાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો નવલખી, માલીવા, કુડા, હળવદ અને ધ્રાંગધ્રાના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી આજુબાજુના વિસ્તારો, ધાનેરા, થરાદ આજુબાજુના વિસ્તારો, સુઈગામ, દિયોદર, ડીસા અને પાલનપુરના વિસ્તારો, તો ભાટસણ, રોડા, પાટણ અને સિદ્ધપુરના વિસ્તારો, રાધનપુર, હારીજ, ચાણસ્મા, મોઢેરા અને મહેસાણાના વિસ્તારો, વડનગર, ખેડબ્રહ્મા, ઈડરના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મોડાસા, માણસા, પ્રાંતિજ, હિંમતનગરના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને દસાડા, કડી, વિરમગામ, ગાંધીનગર આજુબાજુના વિસ્તારો, અમદાવાદ, નળ સરોવર આજુબાજુના વિસ્તારો, ધોળકા, મહેમદાવાદ આજુબાજુના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ નોંધાવાનો છે. તો મોડાસા, બાયડ, કપડવંજ, લુણાવાડા આજુબાજુના વિસ્તારો, ઝાલોદ, કડાણા, દાહોદ આજુબાજુના વિસ્તારો, પીપલોદ, ગોધરા, બાલાસિનોરના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ચાંપાનેર, બોડેલી, છોટા ઉદેપુરના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ડાકોર, આણંદ, તારાપુર, બોરસદ, ખંભાત આજુબાજુના વિસ્તારો, ડભોઈ, બોડેલી, વડોદરાના વિસ્તારો, જંબુસર, કરજણ, શિનોર તાલુકામાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાપી, વલસાડ, બીલીમોરા, વાંસદા, આહવા, સાપુતારાના વિસ્તારો, નવસારી, વ્યારા અને બારડોલીના વિસ્તારો, તો સુરત, વાંકલ, કોસંબા, ભરૂચ અને દહેજના વિસ્તારો, આ ઉપરાંત ડેડિયાપાડા, ઉમરપાડામાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો, પહેલી તારીખે બપોરે બાર વાગ્યાની આસપાસ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપર, ગાંધીધામ, ભડલી, નલિયા, માંડવીના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગર આજુબાજુના વિસ્તારો, કાલાવાડ, લાલપુર, ખંભાળિયાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ઓખા, દેવભૂમિ દ્વારકા, ભાટિયા આજુબાજુના વિસ્તારો, શિશલી, ભાણવડ આજુબાજુના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, તો જૂનાગઢ, વિસાવદર, કેશોદ, કદાચ અને માંગરોળના વિસ્તારો, તો વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારો, રાજુલા, મહુવા, તળાજા, પાલીતાણા, ખડસલિયા, સોનગઢ અને ભાવનગર આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધારી, કુંડલા, બગસરા અને અમરેલીના વિસ્તારો, તો આ બાજુ બાબરા, ગઢડા, જસદણ, ગોંડલ આજુબાજુના વિસ્તારો, બોટાદ, બરવાળા, બાનગઢ, રાણપુર આજુબાજુના વિસ્તારો, ધંધુકા, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારો, તો આ બાજુ ચોટીલા, થાન, વાંકાનેર, સાવડી આજુબાજુના વિસ્તારો, નવલખી, માલીવા, મોરબી, હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી આજુબાજુના વિસ્તારો, થરાદ, ધાનેરા આજુબાજુના વિસ્તારો, ડીસા, પાલનપુર, પાટસણ આજુબાજુના વિસ્તારો, સુઈગામના વિસ્તારો, રાધનપુર, દિયોદર, રોડા આજુબાજુના વિસ્તારો, સિદ્ધપુર, પાટણ, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણા, વડનગર, ખેડબ્રહ્મા અને ઈડરના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો હિંમતનગર, માણસા, મોડાસા, પ્રાંતિજ, આ ઉપરાંત કડીના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને દસાડા, વિરમગામ, ગાંધીનગર, અમદાવાદ આજુબાજુના વિસ્તારો, નળ સરોવર, ધોળકા, મહેમદાવાદ આજુબાજુના વિસ્તારો, કપડવંજ, બાયડ આજુબાજુના વિસ્તારો, લુણાવાડા, ઝાલોદ, દાહોદ આજુબાજુના વિસ્તારો, પીપલોદ, ગોધરા, દાહોદના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ આણંદ, બોરસદ, તારાપુર, ખંભાત, વડોદરા અને ચાંપાનેરના વિસ્તારો, બોડેલી, છોટાઉદેપુર, ક્વાંટ વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો વડોદરા, ડભોઈ, કરજણ, શિનોર અને જંબુસરના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે.
ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાપી, વલસાડ, બીલીમોરા, વાંસદા, સાપુતારા, આહવા આજુબાજુના વિસ્તારો, નવસારી, બારડોલી, વ્યારા આજુબાજુના વિસ્તારો, સુરત, વાંકલ, કોસંબા આજુબાજુના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, ભરૂચ અને દહેજના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો, પહેલી તારીખે સાંજે સાત વાગ્યાની આસપાસ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપર, ભડલી, માંડવી, ગાંધીધામના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગર, લાલપુર, કાલાવાડ આજુબાજુના વિસ્તારો, ખંભાળિયા, ઓખા, દેવભૂમિ દ્વારકા, ભાટિયા, ભાણવડ, શિશલી આજુબાજુના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, જેતપુર, ઉપલેટાના વિસ્તારો, કદાચ, કેશોદ, વિસાવદર, જૂનાગઢ આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારો, દરિયાકાંઠાના રાજુલા, મહુવા, તળાજાના છૂટાછવાયા વિસ્તારો, તો પાલીતાણા, ખડસલિયા, ભાવનગર, સોનગઢના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ધારી, બગસરા, અમરેલી આજુબાજુના વિસ્તારો, ગોંડલ, જસદણ, બાબરા, ગઢડા આજુબાજુના વિસ્તારો, તો બોટાદ, બરવાળા, બાનગઢ, રાણપુર આજુબાજુના વિસ્તારો, ધંધુકા, લીંબડી, સુરેન્દ્રનગર, ચોટીલા અને થાન આજુબાજુના વિસ્તારો, શાપર, વેરાવળ, રાજકોટના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ સાવડી, વાંકાનેર, મોરબી આજુબાજુના વિસ્તારો, માલીવા, નવલખી, હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારો, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ધાનેરા આજુબાજુના વિસ્તારો, થરાદ, સુઈગામના વિસ્તારો, દિયોદર, ડીસા, ભાટસણ આજુબાજુના વિસ્તારો, પાલનપુરના છૂટાછવાયા વિસ્તારો, રાધનપુર, રોડા, પાટણ, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, સિદ્ધપુર, વડનગર, મોઢેરા, મહેસાણાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ઈડર, હિંમતનગર, મોડાસા, માણસા, પ્રાંતિજના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને કડી, દસાડા, વિરમગામ આજુબાજુના વિસ્તારો, નળ સરોવર, ધોળકા આજુબાજુના વિસ્તારો, મહેમદાવાદ, અમદાવાદ આજુબાજુના વિસ્તારો, ગાંધીનગરના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો બાયડ, લુણાવાડા, કપડવંજ, બાલાસિનોર, ગોધરા, પીપલોદ, દાહોદ, ઝાલોદના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ડાકોર, આણંદ, તારાપુર, ખંભાત, બોરસદના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો છોટાઉદેપુર, કવાંટ, બોડેલી, ચાંપાનેરના વિસ્તારો, વડોદરા, ડભોઈ, કરજણ, જંબુસર અને શિનોર તાલુકામાં પણ વરસાદી માહોલ જોવા મળવાનો છે.
ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાપી, વલસાડ, બીલીમોરા આજુબાજુના વિસ્તારો, વાંસદા, નવસારી, આહવા આજુબાજુના વિસ્તારો, ડાંગના વિસ્તારો, બારડોલી, વ્યારા આજુબાજુના વિસ્તારો, સુરત, વાંકલ, કોસંબા આજુબાજુના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, ભરૂચ અને દહેજના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો બીજી તારીખે બપોરના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને છૂટાછવાયા વિસ્તારોમાં રાપર, ગાંધીધામ, માંડવી, ભડલી અને નલિયા વિસ્તારોમાં સામાન્ય વરસાદ પડવાની સંભાવના રહેલી છે. ત્યારબાદ સૌરાષ્ટ્રના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ભાટિયા, ભાણવડ, શિશલી આજુબાજુના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટાના કોઈક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો વેરાવળ, કોડીનારના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ અમરેલી, બગસરા, બાબરાના અમુક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધંધુકા, રાણપુર, લીંબડી આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી આજુબાજુના વિસ્તારો, ધાનેરાના અમુક વિસ્તારો, થરાદના કોઈક વિસ્તારો, દિયોદર, ડીસા, પાટસણ, પાલનપુરના અમુક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સિદ્ધપુર, વડનગર, મોઢેરા, મહેસાણાના વિસ્તારો, ઈડર, ખેડબ્રહ્મા, આ ઉપરાંત હિંમતનગર, મોડાસાના અમુક વિસ્તારો, માણસા, પ્રાંતિજના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને કડી, ગાંધીનગર, વિરમગામ, દસાડા આજુબાજુના વિસ્તારો, અમદાવાદ, ધોળકા, મહેમદાવાદ આજુબાજુના વિસ્તારો, આ ઉપરાંત બાયડ, કપડવંજ, લુણાવાડાના કોઈક વિસ્તારો, બાલાસિનોર, ડાકોર, ગોધરાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આણંદ, તારાપુર, ખંભાત, બોરસદના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ છોટાઉદેપુર, ક્વાંટ, બોડેલી આજુબાજુના વિસ્તારો, કરજણના કોઈક વિસ્તારો, ડભોઈ, શિનોર તાલુકામાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાપી આજુબાજુના વિસ્તારો, વલસાડ, બીલીમોરા, વાંસદા, આહવા, સાપુતારાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો નવસારી, સુરતના વિસ્તારો, આ ઉપરાંત ભરૂચ અને શિનોર તાલુકામાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે.